નાથની અંદર the nath હિલ્સમાં આવેલું છે. તો આવો નજારો છે માળનાથનો નજારો. બે બાજુ પંખા પડે. તો આમાં કામ કર્યું કેમિકલ બને પલ્લે તને થાય ને, તો આ કેમિકલ પલ્લે વાંધો બહુ પડે. આ વાઘ હતો, એટલે કે વાઘ કા સિંહ એવું કાંક હતું. આવે છે વિશાલ આવી રીતનું લગાવ.
Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર માળનાથ the nath હિલ્સમાં.
હેલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મસ્ત મજા મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. કેમ કે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો મસ્ત મજાનું. તો ચાલો, બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે આપણે ઘરે છીએ. તમને થંબા ટાઈટલ જોઈને ખબર પડી જ ગઈ છે આજે ત્યાં જવાનું છે. તો આજે જવાનું છે મિત્રો, આપણે કાયમી તો જવી છીએ, પણ આજે છેલ્લો દિવસ છે કાયમ ઉપર, એટલે કે જે આપણે માળનાથમાં, માળનાથની ટેકરી the nath હિલ્સમાં કામ કરતા ને આગળ તમે વિડીયો જોઈએ છે ને આજે છેલ્લો દિવસ છે. તો આજે હું છેલ્લા દિવસનું હું કામ છે થોડું ઘણું એ દેખાડીશ, તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને મસ્ત મજાને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો મસ્ત લાઈક કરી દેજો. તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહીજો. તો હવે સીધા આપણે માળનાથ જઈને જ મળવી. ફાઇનલ મિત્રો, કે આપણે આવી ગયા છીએ કામી. તમે જોઈ શકો છો, નાકડાની શેડ કહેવાય છે. આ પાછલો નજારો જોઈ શકો છો, નાકડાની શેડ છે જે માળનાથની અંદર the nath હિલ્સમાં આવેલું છે. આવો નજારો છે માળનાથ. આગેથી તમને દૂર તો એટલે આપણે અમે ગાડી પડીને નાથી તમને દેખાડીશ. ના જઈને બપોરે અત્યારે છેલ્લું કામ ઉપર છે અને નાથી દેખાડી આનો નજારો કેવો છે. અને આ છે આપણો માળનાથ, the nath હિલ્સનો માળનાથ. જો પંખા ફરી રહ્યા છે, જો તમે જોરદાર એવું છે. અને આમાં મસ્ત મજાનો ફાર્મ ને એવું છે, બગીચો છે, એવું છે બધું. આમાં કામ કર્યું છે આપણે અત્યારે હાલની અંદર. આ છે આપણું, જો આવી રીતનું છે બહાર. તો આમાં આ મસ્ત મજાનો રૂમ છે. તો અંદર કેવી રીતનું છે આપણું કામ એ પણ દેખાડું. ચાલો કન્ટિન્યુ બના રહેજો. પેલું હતું તો એ વખતે આપણે આ બધું લગાડતા, તો અત્યારે લાગી ગયું, આખું તૈયાર થઈ ગયું. એપોક્સી બેપોક્સી બધું ભરાઈ ગયું, લાદી બાદી ચમકી ગઈ. તો તમે આ છે આવું એવું છે. ચાલો અંદર જઈ દેખાડું. અંદર જ આપણે આ પણ આપણે લાદી નાખી દીધી, આ બધું તૈયાર થઈ ગયું. આ છે પગથિયા સીલના, એ રીતનું કામકાજ છે બધું. આખું કેવી રીતનું તૈયાર છે જો. આ એસી બેસી બધું કમ્પ્લીટ, પગથિયા લાકડાના, જો એ રીતનું ચડવાનું. ચાલો ઉપર જઈએ. તો અત્યારે કલાક કામ બધું ચાલુ હોય છે. તો પણ આપણે અત્યારે આપણું કામ પૂરું થઈ ગયું લાદીનું બાદીનું. તો બીજા માળ, તો બીજા માળથી પણ જો આવો નજારો છે. અને હેઠે એવી રીતનું બધું જો આપણે આ જગ્યાએ હતા અને આવી રીતનું છે. આ બધું જે બાકી છે. આપણું લાદીનું કામ પૂરું થઈ ગયું છે. અને જો આ પંખો બંધ છે આજનો, આજ બંધ છે, દરરોજ ફરતો હોય પણ આજ બંધ.
દરરોજ આપણે પાછા જો ભાગ્યા છીએ અને અત્યારે ગાડી આગળ આવી ગયા છે. એમાં વિશાલભાઈ ગાડી હાંકે છે અને પાણી ભરવા જવાનું છે અને વસ્તુ એક કેમિકલ લેવાનું છે, કેમિકલની બેગ. અને અહીંથી બહારનો નજારો તો આવો છે, તો માલનાથનો નજારો, બે બાજુ પંખા પડે. તો આમાં કામ કરવી છે અંદર એવું છે. ચાલો ફાર્મની અંદર તો મસ્ત લગ્ન કરાવે હે, આવું ફાર્મ છે. અહીંયા પાટલાજીનું કામ ચાલુ છે. હે નહીં, કેમિકલ એનું એ જવાની નાથમાં કામ કરવી છે. પંખા ફરે પણ પવન નથી આવતો, ચારે બાજુ પંખા ખોટા ફરે એમ છે, પવન આવતો નથી. હા. આ કયું નામ આનું શું કીધું? નાકરાની શેડ કહેવાય. આ ના અત્યારે મિત્રો આવી રીતનું કેમિકલ બનાવવાનું છે. કેમિકલ બનાવ્યું છે. હે, ફટાફટ કેમિકલ બને, પલ્લે તને થાય ને તો આ કેમિકલ પલ્લે વાંધો બહુ પડે, તાત્કાલિક ન પલ્લે, વાર લાગે આમાં. આ કેમિકલની બેગ તગારું આખું બનાવી નાખ્યું, પલ્લરતું નથી. જો એવું થાય ને પલાળવું પડે હાથે હાથે. પછી આપણે કટકા લગાવવાના એવી લાદીના તાક તાક વેસ્ટિક હોય. અત્યારે આવું લગાડવી છે. તો બાકી છે ને આવું. ચાલો ફટાફટ બનાવી નાખી કેમિકલ. મિત્રો, એટલે આપણું કેમિકલ તૈયાર થઈ ગયું છે. જો એવી રીતનું આખું બને, કેવી રીતનું બન્યું જોવો તમે, રબડી જેવું શેરો તો ખાવો વહી ગયો. 5 કિલો મોકલી દો. ઘણો બધો આ બની ગયો. બનાવવાનું હતું ઓછું પણ વધુ બની ગયું એટલે 5 કિલો મોકલી દો, ખાવું તો વહી ગયો. ભૂંગળાની વચ્ચે આવું લગાવવાનું છે, તો આવું કટિંગ આવી રીતનું લગાવવાનું છે બધું. હા, વેસ્ટિક બધું હોય ને ટાક ટાક ટચિંગ કરવાનું કહેવાય. લાદીનું કામ પૂરું થઈ જાય પછી ટચિંગ કરવા એવા છીએ. આજનું ટચિંગ કામ છે મારું હું છે. તો કેવી રીતનું ટચિંગ કરવાનું છે, આવું ટચિંગ કરવી છે. થોડું ઘણું બાકી હોય ને જો આવી જગ્યાએ ખાડો બાકી હોય ના બધું ટચિંગ કરવી છે. અને અમને તો ટૂંક સમયમાં જ જ્યારે ચાલુ કામ હતું ને એ વખતે હે ને આપણે વિડીયો નહોતો શૂટ કરતા. એ વખતે અહીંયા તો આ જંગલ માળનાથનો ડુંગર છે ને ના વાઘ હતો, એટલે કે વાઘ કા સિંહ એવું કાંઈક હતું. આપણે આ ડુંગર ઉપર છે. આગેથી બહુ કાંઈ દેખાતું નહોતું એવું હતું, કેમ કે ના આગેથી બહુ દેખાય નહીં. આમાં મૂકી ગયેલા છે એવું વાત કરે શેઠ અહીંયા જે મેન હોય ને એ વાત કરતા. હા, કેમ કે આજ આ જંગલ રેખું એટલે માળનાથના ડુંગરામાં 5 સિંહ ને વાઘ ને એવું બધું, દીપડો ને એવું બધું મૂકી ગયા. આમાં હું મૂક્યા નથી ખબર. આ જંગલ રેખું છે એમાં તો તમે તો આ ઓલા ખૂણે હતા, તો આ અહીંયા ને માના આ પંખા એની બાજુમાં તો આ ટેકરી છે, આ ટેકરી ના બેઠા હા બપોરના ગાળામાં. આપણે જ્યારે પહેલાં કામ કરવા આવ્યા હતા ને, આ છેલ્લું કામ હતું ને એ વખતે એવું હતું, પણ જો આ વખતે દેખાય તો કાંઈક દેખાડે જોઈજો તમે, તો બના રહેજો ખાસ કન્ટિન્યુ. ને અમારા કટકા લગાડે છે વિશાલભાઈ તો કેમિકલમાં. જો હાથમાં લીધું કેમિકલ, કટકા પેલા ન લગાડે ને એટલે અત્યારે આવવું પડે. પેલા લગાડી દેતા હોય તો હા, આવા એક બે કટકા છે આખો દીને મારવાના. તો પહેલેથી ખબર ન પડે એમ. એને કામ ખાડામાં નાખો તો આમાં કેમિકલ, તો આ ખાડામાં અહીંયા અહીંયા, હે કેમિકલ બહાર નીકળી ગયું એટલું દીપ. હા, હવે આવે છે વિશાલભાઈ. શું બનાવો તમે? આ વિશાલભાઈ છે ને બનાવે છે આ પીયુ પીયુ આવું કાકા બનાવવાના આવે છે. અને કે આ હે થોડું થોડું પછી આ કાકા આવે, આ બધું નાખી મિક્સ કરે પીયુ. આ જે લોખંડ ઉપર ચોંટે ને લાદી ચોંટાડો ને તો આ પીયુની જરૂર પડે એમ કહે છે. તો કેમિકલ નો હાલે એમાં. આ આવી ટુકડીઓ જ લગાવે છે બધી. તો આ ખૂણો ખાલી કાઠ ખૂણો લગાવવાનો છે. તો તમે એટલો ખૂણો લગાવવાનો લ્યો તૈયાર. હે, જો લોખંડ ઉપર લગાવવાનું લાદી તો પીયુથી લગાડવાનું હોય સફેદ છે. તો આપણે આ છે પીયુ અને તે કટકો લગાડે. હે મસ્ત લાગી ગયું. પીયુમાં લોખંડ ઉપર લાદી લગાડે એટલે પીયુથી લગાડવાની હોય છે એવું છે. અને અત્યારે આપણે તો કટકા લગાડવી છે વેસ્ટિક અવડા અવડા કટકા. આને શું કહેવાય? રિપેરિંગ કરવાનું એમ જ કહેવાય ને, એવું કહેવાય છે મિત્રો રિપેરિંગ. આને પછી વાટો ભરવાનો છે, સાફ કરવાનો છે, એવી રીતનું બધું લગાડ્યું છે. અને પવન ખેવી છે માળનાથનો પવન, માળનાથના પંખાનો. તો અહીંથી તો દેખાય હોટલ મિત્રો. હા, તો એમાં કામ ચાલુ છે આવું છે અત્યારે. અને આ હોટલ છે the nath હિલ્સમાં કામ કરવી છે. અને આ અમે કામ કર્યું છે નાકડાની શેડ કહેવાય, નાકડાની એવું કહેવાય. અને આવું બધું લગાડવાનું છે. તો અહીંયા કેટલું બાકી? હા, એટલે આ કાટખૂણો છે એ બાકી છે. પછી તો અહીંયા આ ખાડો છે એમાં એ રીતનું બધું કટકા હોય ને એ બધું બાકી છે. કામ ચાલુ છે. તો ટિફિન ખોલી નાખે છે અને બપોર થઈ ગયા છે. તો સારો રોંઢો બોંઢો કરી લેવી. કામ થોડું થોડું કરી નાખ્યું છે અને બપોર થઈ ગયા, 1 વાગી ગયો છે. અને જો પંખા ફરે છે માળનાથના પંખા ફરે છે, પણ પવન નથી આવતો એવું છે. પણ ચાલો તો હવે ખાઈ લેવી, ખાઈને પછી મળવી. ટિફિન ખોલી નાખ્યા છે. તો મિત્રો આપણે રોંઢો કરી લીધો છે અને હવે ઘડીક તો આરામ કરવું પડશે. પછી ચડવાનું હતા અમે, કેમ કે બપોર 1 વાગે આપણે રોંઢો કરીએ ને પછી 2 વાગે પછી ચડવાનું હોય છે. તો સારો હવે ઘડીક આરામ કરવી. બહુ એટલે છે ને ઘોંકડામાં રહેવું પડે, કેમ કે બીજે ત્યાં નેટ હાલતું રહે, નેટ અહીંયા હાલે એટલે આ જગ્યા પર આરામ કરવી છે.
હા, આરામ આરામ કરી નાખીએ, પછી પાછા મળીશું. હવે કામી ચડવી તને પાછા 2 વાગે ચડવાનું શું છે. હું દઈ ઘડીક આરામ કરવી. હા, 4 વાગી, 4, 4:30 થઈ ગયા છે. વિડીયોમાં પછી બહુ પછી એને સલું ન કરી શક્યા. હા, તો એટલે મિત્રો આપણે તો મસ્ત મજાનો જોઈ શકો, આપણે વાટાને બધું ભરવાનું હતું એટલે બહુ નથી. એપોક્સીના વાટા ફેરા આ બધું બાકી હતું ને જે બપોર પહેલાં તમને દેખાડ્યું બધું કટ ના એપોક્સીના વાટા ભરાઈ ગયા છે. હવે એને સાફ કરવાનું, શેમ્પૂવાળા પાણી ફટાફટ સાફ કરી નાખી. ચાલો, 4:30 થઈ ગયા છે, 5 થઈ ગયા, બધું સાફ કરવાનું, ધોઈને કચરો બચરો, આ કચરો ને બધું નાખવાનું. અને પછી એવું છે આજનું કામ, છેલ્લું કામ છે, છેલ્લો દિવસ છે એટલે એવું બધું કામ છે. કચરો બધો સાફ બધો પીડ્યો હોય ને સાફ કરવાનું છે. તો પછી ભાગવાનું 5:30 વાગે એટલે 5:30 થાય એટલે ચાલો ફટાફટ સાફ કરીને પછી નીકળવી ક્યાં. અને જો નાગના હું નામ મૂકી દેવાનું, હે હું નામ કીધું? તો ચાલો હવે જો કપડાં બદલી નાખ્યા ને હવે ભાગી ઓન the way Bhavnagar, એટલે માળનાથ છીએ. તો આ પંખો તો હવાનો બન્યો છે, બીજા પંખા ફરે તો આ બંધ થઈ ગયો લાગે. ઓલો એક બે ફરે તો હમણાં આ બે ફરે તો એ ઊંધા થઈ ગયા થોડાક. ઇનકમ હતા પંખા પાંખડા એ welcome થઈ ગયા એવું છે. જો અને દી હાથમાં થઈ ગયો છે. ચલો ગુડ નાઇટ. જો સિંહ આવ્યો, સિંહ આવ્યો, સિંહ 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 જોઈ રહ્યો મિત્રો, તમને ઝૂમ કરીને દેખાડો. અહીંયા તમે જોઈ શકો છો સિંહ, પણ અહીંથી ઝૂમ થાય તો દેખાડું હું છે બહુ અંધારું પડી ગયું છે. તો આ ટેકરી ઉપર એવું લાગે છે એમ. તો ચાલો હવે અને જો મસ્ત નગ નાળીમાંથી આનું નામ છે પંખા ફરે છે. ચાલો ફટાફટ ભાગી, ગાડી ભાગી છે તો આપણી. ચાલો જવા ગયા. હા, ચશ્મા on the way હવે Bhavnagar. મસ્ત મજાનો માળનાથનો નજારો. ગાડી બંધ, ગાડી ઝાડ એવો છે ને એટલે તો ગોળ ચક્કર છે હવે. ફાઇનલ મિત્રો અત્યારે ઘરે વહી આવ્યો છું અને વાળ પાણી કરી લીધું છે અને અત્યારે વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. તો જોયું જ છે તમે આગળ. અને આજે આ તો મિત્રો આપણે છેલ્લો દિવસ એટલે કે માળનાથ કામ રાખ્યું હતું ને આ છેલ્લો દિવસ હતો, કામ પૂરું થઈ ગયું માળનાથમાં. તો નાની અમથી કાંક આપણે જે તમને દેખાડ્યું આગળ કેવી રીતની પતરાનું હતું એ એવી કાંક હવેલી રખું બનાવ્યું છે. એટલે એનું કાંક નામ હતું સારું પણ ભૂલાઈ ગયું અત્યારે, કાંક એ રીતનું છે. તો the nath હિલ્સમાં છે માળનાથ મિત્રો, the nath hills farm છે ડુંગરા ઉપર, એમાં આવી રીતનું છે. તો આપણે કામના જાઓ તમે ફરવા તો જોઈજો કેવું આપણું કામ છે લાદીનું એ. તો કામ કર્યું છે અને છેલ્લો દિવસ હતો. તો ચાલો વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. અને અત્યારે ટાઈટ પણ ચાલુ થઈ ગઈ એટલે કોટ બોટ પહેરી લીધો છે. અને તો ચાલો વ્લોગને એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમે હોય તો મસ્ત મજાની લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલે ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળશે. તો ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava vlogsને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.